નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે હિન્દુ યુવા સંગઠન દ્વારા ભગવાન જગન્નાથજી ની રથયાત્રા નિમિત્તે રક્તદાન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું ભાવનગરના ઘોઘા ગેટ ખાતે યોજવામાં આવેલ રક્તદાન કેમ્પમાં હિન્દુ યુવા સંગઠનના સભ્યો અને લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું રક્તદાન કેમ્પના આયોજનને સફળ બનાવવા સંગઠનના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી